હે, ખાલી માર, ખાલી માર, ખાલી માર, ખાલી માર. જોઈ જાવ, ઊંધી પડે નહીં. આ ઢીપડા ફરારા ઢોરાઈ જાય. આમ ઉપર.
એ હરવે હરવે હો ભાઈ, ભગત ગાડી હરખે હકાવજો. હા એ આ કાબે હોય આમ.
બરીક મારો બરીક.
બે
ઓ અરે, એક જ છો તમે? આ હું છે આ બધું?
અમે દારૂ વેચી છીએ.
દારૂ વેચો છો? હા,
આ જથ્થાબંધી માલ વાળો હો ભાઈ, જથ્થાબંધ જો.
આ તમે એક જ છો?
ના, માર ભાઈ છે ને,
તમારા ભાઈ તે કેમ નો આયા?
માર ભાઈ ફોર વ્હીલ લઈને જો આવે, જો આયો,
ફોર વ્હીલ લઈને આવો ભાઈ, ફોર વ્હીલ ફોર વ્હીલ.
હે,
જો આયો, જો
એ ગાડી તો કોમામાં લાગે.
જોઈ લે.
હા હા, હે એ ટન માર, ટન માર. આ ઊંધી પડે નહીં હો, ઊંધી.
કોકનું હાજર રહેવાનું જો ભગત.
હે, વાહ હે વાહ. હા હા, આ ઘરે કન્યા વાંકા કરે.
અરે આ તો બહુ મોટો માણસ હો ભગત, મોટો માણસ લાગે.
હા, એ એક બાજુ કીધો.
હા હા હા,
એ
નાનો છે પણ ફૂલ બંધાણી હો.
બોલ બધાને.
એ લાગે જ છે હો આમ તો. હાલે આ ડ્રાઈવર છે,
આ ડ્રાઈવર હોતો લખો.
તમારે નથી રહેવું ને?
હે
તમારે રહેવું હે?
માલ છે.
હે,
એય,
ઓ આ તમાર શેઠ છે?
એલા તું આજે આ રેકડીમાં જ છે?
કઈ
મેં જો આ કોપિયો ચડાવી લીધો.
હે?
હા,
એલા એ, આમ જો, કેટલાય વર્ષથી હું ધંધો કરું છું ને, રેકડી ને રેકડી રે, કાંઈ નહીં.
હો. હા હા.
મેં જો આ કોપિયો ચડાવી લીધો.
તું ઇંગ્લિશ વેચતો હોય કોઈ.
ઇંગ્લિશ, ઇંગ્લિશ.
હે?
દેશી નહીં હો.
દેશી મરાઠા છે. એ
એટલે તું આ ગામમાં વેચવા આવ્યો તઈ?
હા.
એ
આ ગામમાં હાલશે?
હે?
આ ગામમાં હાલશે?
એ
આ ગામ તો મોટું બંધાણી હેલા.
હા, ઘરાકી.
હા, ગરાકી ફૂલ થવાની.
લાઈનમાં વારો હો, લાઈનમાં.
હે?
લાઈનમાં વારો આવે. એ મન રાખવો છે?
હે?
મન રાખવો છે?
હે એલા.
આને અને આ અડધો તો પી જાય છે મને.
હા. મને ઉતાર આવ્યો, પેલા કઈક થોડુંક સખાડો.
હે એલા, અને સખાડવો છે?
થોડુંક તો સખાડવું પડે ને.
હે?
ઉતાર આવ્યો.
પેલા ઉતારી આપણે તો ઘડી મળી જાય છે.
હે? અરે મારી પાસે ઘરાકી ખૂટે નહીં.
એમ આ ગામ
તમારા પીડો નહીં પોકે. હા. એ
આ તો તું ઉપર.
હે?
આ આખો દી ઈ જ કરે છે?
હા.
એમ?
અરે હું આમ જો ઘરે ખૂટે જ નહીં.
તારે લેવો છે?
હા હા.
કોના હાટું લેવો છે?
હે? મારા બા હાટુ, મારા બા.
તારે બા હાટુ?
મારા હાટુ હે.
હે?
મારા હાટુ.